સમાચારમાં આગળ વાત કરીએ amreli ની, તો amreli ના હનુમાનપુરા વિસ્તારમાં ગોકુલ ગાર્ડનમાં આવારા તત્વોના ત્રાસથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે પત્રકાર પંકજભાઈ મહેતા અને તેમના ધર્મપત્ની ઉપર આવારા તત્વો દ્વારા તલવાર, છરી અને પાઇપ વડે હુમલો કરીને 50,000ના ચેનની લૂંટ કરવામાં આવી છે. આરોપી સિદ્ધરાજ રાજવાળાની ધરપકડ અને પિતા ફરાર છે. બનાવના વિગત જોઈએ તો ગત રાતે અસામાજિક તત્વો દ્વારા જાહેર સંપત્તિનું નુકસાન કરવામાં આવ્યું હતું. આ અસામાજિક તત્વો દ્વારા સોસાયટીમાં જાહેર કેમેરાઓ હટાવવામાં આવ્યા હતા અને જાહેર સ્થળો પર આવેલા બાકડા અને અન્ય જાહેર સંપત્તિનું પણ નુકસાન કરવામાં આવ્યું હતું. સોસાયટીમાં આ અંગે સોસાયટીના રહીશો દ્વારા પોલીસમાં લેખિતમાં અરજી આપવા છતાં પોલીસ તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવી ન હતી. ત્યારબાદ આજે સાંજે આ ઘટનાનો ખાર રાખીને સિદ્ધરાજ વાળા અને તેમના પિતા દ્વારા પત્રકાર દંપતી પર હુમલો કરીને રૂપિયા 50,000ના ચેનની લૂંટ કરી હતી. હુમલામાં ગંભીર રીતે ઘાયલ પત્રકાર દંપતીને amreli સિવિલ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા હતા. તલવાર સહિતના હથિયારો વડે પત્રકાર પર હુમલો થતા પોલીસના ધજાગરા ઉડ્યા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. આચારસંહિતા હોવા છતાં જાહેરમાં હથિયાર લઈને હુમલો તથા પોલીસ તંત્ર ઘોર નિંદ્રામાં સૂતું હોય તેવું લાગી રહ્યું છે. લોકોના પ્રશ્નો ઉજાગર કરતા એવા પત્રકાર પર હુમલો થતા પત્રકાર બેડામાં રોષની લાગણી ફેલાઈ છે અને ઘટનાની જાણ થતાં જ પત્રકાર મિત્રો સિવિલ હોસ્પિટલ ખાતે એકત્રિત થયા હતા અને પોલીસની કડક કાર્યવાહી માટે માંગ કરી હતી. તે amreli જિલ્લાના એકતા પરિષદ દ્વારા ઉગ્ર રજૂઆત કરતા જિલ્લા પોલીસ અધ્યક્ષ દ્વારા કડકમાં કડક પગલાં અને આરોપી સિદ્ધરાજ ઉર્ફે ધર્મેન્દ્રવાળાને હનુમાનપરા શેરીના તમામ વિસ્તારમાં સરા જાહેરમાં વેપારમાં તથા રહીશોની સમક્ષ લઈ જઈને તેઓના ભયના માહોલને દૂર કરવામાં આવ્યો. આમ પોલીસ દ્વારા જિલ્લા પત્રકારોની માંગ સાથે પોલીસ અધીક્ષકના સૂચના મુજબ સરાહનીય કામગીરી કરવામાં આવી હતી.
સિટી પોલીસ સ્ટેશન વિસ્તારના હનુમાનપુરા રોડ પર આવેલ ગોકુલ ગાર્ડન સિટીમાં રહેતા પંકજભાઈ મહેતા, કે જે પોતે બાઇક લઈને જતા હોય ત્યારે તેમની સોસાયટીમાં રહેતા સિદ્ધરાજવાળા તથા તેમના પિતાજી ડોસલભાઈ નાનાભાઈ વાળા, એમના દ્વારા છરી તલવાર વડે હુમલો કરવામાં આવેલ અને તેમને માથાના ભાગે, સાથળના ભાગે તથા પગના ભાગે પણ ઈજા કરવામાં આવેલ, લોખંડની પાઇપ વડે પણ માર મારેલ. ત્યારબાદ amreli સિટી પોલીસ સ્ટેશનમાં 307, 394 અને અન્ય કલમો મુજબ ગુનો દાખલ કરેલ. માર મારવાની સાથે 50,000ની એમની ચેનની લૂંટ પણ કરવામાં આવેલ. ગુનો દાખલ કરી amreli સિટી પોલીસ દ્વારા હાલમાં સિદ્ધરાજવાળાને અટક કરવામાં આવેલ છે. તેના એક દિવસના રિમાન્ડ પણ લેવામાં આવેલ છે અને આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે.
સાહેબ, જે બીજો આરોપી ફરાર છે એમને ક્યારે પકડાશે?
એમના પિતાજી ડોસલભાઈ નાનાભાઈવાળા, કે જે રિટાયર્ડ પીએસઆઈ છે, એસઆરપી ગ્રુપમાં પીએસઆઈ તરીકે ફરજ બજાવતા હતા અને એમની પણ તપાસ કરવામાં આવી છે અને હાલમાં પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવી ટેકનિકલ સર્વેલન્સથી તાત્કાલિક એમની અટક થાય એના માટે કાર્યવાહી ચાલુ છે.